આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આપની સમક્ષ સમાચાર લઈને આવી ગયા છે. તો મિત્રો, હાલ સમગ્ર દેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં ઘણા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આગામી 3 દિવસ દિલ્હીમાં ભારે વરસાદ નોંધાશે, જ્યારે ઉત્તર પ્રદેશમાં વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. આ સાથે જ બિહારમાં ભારે વરસાદના કારણે પૂર આવે તેવી શક્યતા છે. મિત્રો, મેઘરાજાની પ્રથમ રાઉન્ડમાં ધમાકેદાર બેટિંગ બાદ હવે વરસાદના બીજા રાઉન્ડમાં પણ ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આવા ને આવા નવા અને તાજા તાજા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.